ઓડિયો 1. પુસ્તકનું નામ તમાકુ એક દુર્વ્યસન. લેખક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. તમાકુ એક દુર્વ્યસન. નશો એટલે એવી વસ્તુનું સેવન કે જેનાથી મનુષ્યની સ્વાભાવિક બુદ્ધિ અને સ્મૃતિમાં ફરક પડી જાય છે અને વિચિત્ર પ્રકારની અસ્વાભાવિક ઉત્તેજનાઓ ઉત્પન્ન થાય છે, તેમજ મનોવૃત્તિઓ અસ્તવ્યસ્ત થઈ જાય છે. આ ઉત્તેજના તીવ્ર, મધ્યમ અને મંદ એમ ત્રણ પ્રકારની હોઈ શકે છે. જ્યારે નશાનું પ્રમાણ વધી જાય છે અથવા તો નશાખોર કોઈ કારણસર તેની તીવ્રતા સહન કરી શકતો નથી, ત્યારે તેને પરિણામે નશાખોરની બુદ્ધિ અને સ્મૃતિનો થોડો ઘણે અંશે લોપ થઈ જાય છે. શરૂઆતમાં આ બધું અસ્થાયી અને પ્રાસંગિક હોય છે, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ સતત નશો કરતો રહે છે અને માનસિક હીનતાને કારણે નશાની માત્રા દિન પ્રતિદિન વધારતો જાય છે, તો તેના મગજમાં સ્થાયી નિર્બળતા અને બીજા કેટલાય પ્રકારના દોષો પેદા થાય છે અને પોતાના રોજિંદા કાર્યો પણ યોગ્ય રીતે કરી શકતો નથી. નશાનો પ્રભાવ મનુષ્યના મન, શરીર અને બુદ્ધિ પર પડે છે અને તે નિમ્ન સ્તરના બની જાય છે. આમ નશો એ મનુષ્યના પતનનો એક એવો માર્ગ છે જેને મનુષ્ય પોતાની મૂર્ખતા અને ભૂલને કારણે જાતે જ આમંત્રણ આપે છે અને પોતાના પગ પર કુહાડો મારે છે. વાસ્તવમાં કોઈ પણ રૂપમાં કરેલો નશો એક પ્રકારનું ઝેર છે. એ વાત અલગ છે કે સાધારણ બોલચાલની ભાષામાં જેનાથી મનુષ્ય મૃત્યુ પામે અથવા તો તેની બેભાન અવસ્થા થઈ જાય તે પદાર્થને વિષ કહેવામાં આવે છે. પરંતુ વૈજ્ઞાનિક વ્યાખ્યા મુજબ જે દ્રવ્ય કે વસ્તુ માનવ શરીરનો સ્વાભાવિક અંશ બની શકતી નથી અને શરીરની અંદર જ પહોંચી તેની ક્રિયાને દૂષિત કરે છે, તે બધા જ દ્રવ્ય કે વસ્તુ ઝેર જ છે. નશીલા પદાર્થોમાં રહેલા વિષૈલા તત્વોને જો શુદ્ધ રૂપે ઉપયોગમાં લેવાય તો તેનાથી મનુષ્યનું તત્કાળ મોત નીપજે છે. ઉદાહરણ રૂપે ભારત તથા ચીનમાં મોટે ભાગે નશા માટે અફીણ વપરાય છે, પરંતુ આ જ અફીણનો વધારે પડતો ડોઝ લઈને લોકો આત્મહત્યા પણ કરે છે. શરાબમાં રહેલ આલ્કોહોલ નામનું તત્વ સ્નાયુઓ અને પાતળા પારદર્શક પડને ગાળી નાખીને શરીરને નુકસાન પહોંચાડે છે. તેના વધારે પડતા સેવનથી મૃત્યુ વહેલું આવે છે. તદ્દન સાધારણ કહેવાતી તમાકુમાં પણ nicotine, prussic acid, carbon monoxide જેવા તીવ્ર ગણાતા વિષ હોય છે. જો તેને છૂટા પાડીને રત્તીભર કે તોલાભર પ્રમાણમાં કોઈ મનુષ્ય, ગાય, કૂતરા કે બિલાડી જેવા પ્રાણીને આપવામાં આવે તો તેનું તત્કાળ મૃત્યુ થાય છે.
પહેલાં જ જણાવાયું છે કે મૂર્ખતા અથવા તો પતનની મનોવૃત્તિને કારણે જ નશો કરવામાં આવે છે. બધા પ્રાણીઓમાં મનુષ્ય બુદ્ધિશાળી પ્રાણી કહેવાય છે, પરંતુ બુદ્ધિના અભિમાનમાં કુદરત વિરુદ્ધ વર્તન કરીને પોતાને જ નુકસાન કરે છે. સાથે સાથે એમાં એવી પ્રવૃત્તિ થાય છે કે આગળ વધવાને બદલે મનુષ્ય પતન તરફ ખૂબ જલ્દી આકર્ષાય છે. આ જ કારણે ભણેલા ગણેલા, સભ્ય અને સંસ્કારી તથા હોશિયાર અને બુદ્ધિશાળી ગણાતા મનુષ્યો પણ સહેજમાં તમાકુ અને શરાબ જેવા વ્યસનોમાં ફસાય છે. જો કે તેઓ તેને ફેશન, શોખ અથવા તો એક પ્રકારનું મનોરંજનનું સાધન ગણાવે છે, પરંતુ વાસ્તવમાં તે તેમની કમજોરી હોય છે. અણસમજુ લોકો નશા દ્વારા ઉત્પન્ન થતી ક્ષણિક ઉત્તેજના અથવા તો નકલી સ્ફૂર્તિને લાભદાયક માની લે છે. શરાબ પીતા જ શરીરમાં સનસનાટી મચી જાય છે અને તેના ભ્રમમાં મનુષ્ય પોતાની વાસ્તવિક શક્તિને ભૂલીને બહુ જ સ્ફૂર્તિ અને તેજીથી પોતાનું કામ કરવા માંડે છે. પરંતુ આ તો કોઈ ઘોડાને ચાબુક મારીને તેની શક્તિ કરતાં પણ વધારે દોડાવવા જેવું છે. આનું પરિણામ એ આવે છે કે જ્યારે નશાની અસર ખલાસ થઈ જાય છે ત્યારે મનુષ્ય પહેલાં કરતાં પણ વધારે કમજોરી અને વધારે થાક અનુભવે છે. હકીકતમાં કોઈ પણ પ્રકારના નશાથી મનુષ્યની શક્તિ વધતી નથી, ફક્ત શરીરની સંચિત શક્તિમાં એક ઉછાળો આવે છે અને તે શક્તિ તુરંત જ ખર્ચાઈ જાય છે. ત્યારે મનુષ્ય પોલો બનીને પહેલાં કરતાં વધુ થાક અને નબળાઈ અનુભવે છે અને છેવટે પસ્તાય છે. ધીમે ધીમે નશાખોર તેનો બંધાણી બની જાય છે. એટલું જ નહીં, તેનાથી તેને કોઈ પ્રકારના નુકસાનનો કે તેની ખરાબ અસરનો અનુભવ નથી થતો, પરંતુ તે તો એવી સ્થિતિમાં પહોંચી જાય છે કે નશો કર્યા વિના તેનાથી કોઈ કામ થઈ શકતું નથી અને તે મુર્દાલ બનીને પડી રહે છે. જેવો તેને તેનો અમલ મળી જાય છે તે ચેતનવંતો બની જાય છે અને ખૂબ પ્રસન્નતા અનુભવે છે અને દિલચસ્પી પ્રગટ કરે છે અને તેની દશા પોતાની સ્વાભાવિક ગતિ અને શક્તિને ભૂલીને ફક્ત દંડા અને ચાબુકને સહારે ચાલતા અડિયલ ટટ્ટુ જેવી થઈ જાય છે. કોઈ પણ પ્રકારનો નશો તન, મન અને ધનને બરબાદ કરનારો જ હોય છે. તેનું સૌથી પહેલું કામ બુદ્ધિને ભ્રષ્ટ કરવાનું છે. ભારત વર્ષના સૌપ્રથમ આયુર્વેદના ગ્રંથ ચરક સંહિતામાં લખ્યું છે, બુદ્ધિ લુંપતિ યદ દ્રવ્યમ મદકારી તદુચ્યતે. અર્થાત જે પદાર્થ બુદ્ધિ અને સમજણને ભ્રષ્ટ કરી દે છે, તેનો નાશ કરી દે છે, તે મદકારી નશીલો કહેવાય છે. શરાબ, તાડી, અફીણ, ભાંગ, ગાંજો, તમાકુ વગેરે બધી જ આ વર્ગની વસ્તુઓ છે.
હા, એટલું જરૂર છે કે કોઈ પોતાનો ઘાતક પ્રભાવ જલ્દી જાહેર કરે છે તો કોઈકની અસર ધીમે ધીમે થાય છે. લોકો શરાબને ખરાબ અને બીડી સિગારેટને સાધારણ ગણે છે, પરંતુ આ માન્યતા સાચી નથી, કારણ કે તમાકુ એ શરાબ કરતાં ઓછા ખર્ચે અને સહેલાઈથી મળી શકે છે, તેથી તેનું વ્યસન જલ્દી લાગે છે અને આ કારણે જ ભારતીય સમાજમાં તમાકુનું વ્યસન બહુ વ્યાપક રૂપે ફેલાયેલું છે. તેનાથી લાખો કરોડો લોકોના શરીર, સમય અને ધનની બરબાદી થતી રહે છે અને લોકો અજાણતા જ પડતીની પ્રવૃત્તિઓમાં ફસાતા જાય છે. આ રીતે જોતા તમાકુ અથવા તો ધૂમ્રપાન એક બહુ મોટું વ્યક્તિગત અને સામાજિક દૂષણ છે. તેના અવગુણોને સમજી તેનાથી બચવા માટેનો પ્રયત્ન કરવો એ પ્રત્યેક સમજદાર અને પોતાનું હિત ઈચ્છનાર મનુષ્યની ફરજ બની જાય છે. ભારત દેશની સામાન્ય જનતામાં તમાકુનો પ્રચાર લગભગ છેલ્લા 300 વર્ષથી જ થયો છે, પરંતુ આટલા સમયમાં તો તે ગામડા અને શહેરોમાં જ નહીં પણ જંગલો સુધી પહોંચી ગઈ છે. ભીલ, સંથાલ, કોળી જેવા અર્ધસભ્ય કે અસભ્ય આદિવાસીઓ પણ તમાકુની ચુંગાલમાં ફસાયેલા છે. તે લોકોને ખાવા માટે અનાજ ન મળે કે તન ઢાંકવા માટે ફાટેલા ટુકડાનો કકડો હોય તો પણ દિવસમાં લગભગ 2-4 રૂપિયાની બીડી કે સૂકી તમાકુ તેઓ જરૂર પીશે. આ રીતે છેલ્લા 300 વર્ષોમાં ભારતવાસીઓ કોણ જાણે કેટલા અરબ રૂપિયા આ સત્યનાશી કુટેવ પાછળ ફૂંકી નાખ્યા હશે અને કોણ જાણે કેટલું ઝેર શરીરમાં ઠાલવી ચૂક્યા હશે. લોકો તો તમાકુને મનોરંજનની અથવા તો તબિયત ખુશ કરવાની ચીજ માને છે. તેમને ખબર નથી કે તમાકુનું ઝેર એટલું તીવ્ર હોય છે કે તેનું એક ટીપું પણ સસલાની જીભ પર કે ઉંદરના શરીર પર નાખવામાં આવે તો તરત જ તેમનું મૃત્યુ થઈ જાય છે. આ ઝેરને મનુષ્યના શરીર પર લગાડવામાં આવે તો માથું ઘૂમવું, ચક્કર આવવા, ઉલટી થવી વગેરે લક્ષણો સાથે મનુષ્ય બીમાર પડશે. જો તેના 3-4 ટીપા ખાઈ લેવામાં આવે તો મનુષ્યનું મોત પણ થઈ શકે છે. આજકાલ એવું કહેવાય છે કે તમાકુનો ધુમાડો ફેફસામાં જઈને કેન્સર પેદા કરે છે, પરંતુ વાસ્તવમાં તે ફેફસા સુધી સીમિત રહેતું નથી. ફેફસાનું મુખ્ય કામ લોહીને શુદ્ધ કરવાનું છે, તેથી તમાકુની અસર આપણા લોહી પર પણ થાય છે અને લોહી દ્વારા તમાકુનું વિષ આખા શરીરમાં ફેલાઈ જાય છે. તમાકુને પત્તીના રૂપે ખાવી કે છીકણી રૂપે સૂંઘવી પણ હાનિકારક છે. ચિકિત્સા શાસ્ત્રના મત મુજબ તો આ રીતે કાચી તમાકુનું સેવન તો ધૂમ્રપાન કરતાં પણ વધારે નુકસાનકારક છે, કારણ કે તેમાં તો તમાકુમાં રહેલું વિષ નિકોટિન વધારે પ્રમાણમાં શરીરમાં દાખલ થાય છે. આમ આપણા દેશના જે સ્ત્રી પુરુષોને પાન સાથે જરદા કે પત્તી ખાવાની ટેવ પડી જાય છે, તેઓ પોતાના શરીરનું ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે.
તેનાથી તેમની પાચન ક્રિયા પર અસર પડે છે. ધીમે ધીમે શરીરમાં જાત જાતના રોગો અને નિર્બળતા ઘર કરી લે છે. તમાકુ અને સોપારી એક સાથે ભેળવીને ખાવાથી મોઢાનું કેન્સર થાય છે, જેનાથી શરીરની તંદુરસ્તી નાશ પામે છે અને મૃત્યુની આશંકા વધતી જાય છે. ઉત્તર પ્રદેશના અનેક શહેરોમાં મૈનપુરી તમાકુને નામે જાણીતી તમાકુ મિશ્રિત સોપારીના લચ્છાનું વ્યસન થઈ જવાને કારણે લાખો લોકો પોતાના ધનની સાથે સાથે પોતાના સ્વાસ્થ્યની બલિ પણ ચઢાવી ચૂક્યા છે. તેની ભયંકરતાની જાણ થતાં જ મૈનપુરી તમાકુ વિરુદ્ધ એક વિશાળ લોકમત ઊભો થયો હતો અને હવે તેના પ્રચારને કારણે તમાકુના સેવનમાં પહેલાં કરતાં થોડો ઘટાડો થઈ ગયો છે. કેટલાક સમય પહેલાં ભારતીય કેન્સર સોસાયટીના એક પ્રસિદ્ધ ડૉક્ટર, ડૉક્ટર ડી.જે. જુસ્સાવાલાએ જણાવ્યું હતું કે યુરોપ અને અમેરિકામાં સિગારેટ વધારે પ્રમાણમાં પીવાય છે, તેથી ત્યાંના લોકોમાં ફેફસાનું કેન્સર વધારે જોવા મળે છે. પરંતુ ભારતમાં પાનની સાથે સોપારી અને તમાકુ ચાવવાનું વ્યસન બહુ મોટા પાયા પર ફેલાયેલું છે. તેથી ભારતમાં મોટે ભાગે લોકોને ગળાનું કેન્સર થાય છે. આપણો ભારત દેશ પહેલાં આર્યાવર્ત કહેવાતો હતો. આર્યાવર્તનો અર્થ સભ્ય મનુષ્યોનો દેશ. સુસંસ્કૃત, શિષ્ટ, ઈમાનદાર, સદવિચારવાળા, સન્માર્ગે ચાલનારા અને સંસારને ચલાવનારા ઋષિમુનિઓનો દેશ. ઘી દૂધની અહીં નદીઓ વહેતી હતી. અહીંના લોકો જીવન જીવવાની કળા સંસારને શીખવાડતા હતા. વિદેશોમાંથી લોકો અહીંયા અધ્યાત્મવાદ શીખવા માટે આવતા હતા અને વિદ્યાભ્યાસ કરીને પોતાના દેશમાં સદજ્ઞાનનો પ્રચાર કરતા હતા. આ એ જ દેશ છે જ્યાં ફક્ત સાધુ સંત કે ઋષિ મુનિ જ નહીં, પરંતુ સંસારી લોકો પણ નિત્ય યજ્ઞ કરતા હતા, જેના કારણે તેમના વિચારો સાત્વિક બનતા હતા અને યજ્ઞોને કારણે વાયુમંડળ પણ શુદ્ધ, પવિત્ર અને સુગંધિત રહેતું હતું. આ દેશના નાગરિકોના આચાર વિચાર, આહાર વિહાર અને રહેણી કરણી સાત્વિક હતી. બધા લોકો પરસ્પર પ્રેમપૂર્વક હળીમળીને રહેતા હતા અને વેદોમાં વર્ણવાયેલ જીવન પ્રણાલી અનુસાર વર્ણાશ્રમ ધર્મનું પાલન કરતા હતા. આ દેશમાં ન તો કોઈ માંસાહારી હતું કે ન કોઈ મદ્યપાન કરતું. કોઈ પ્રકારનું ધૂમ્રપાન કે ચોરી પણ ન હતી. આ રીતે આર્યાવર્તમાં રહેનારના જીવન દરેક દ્રષ્ટિએ શુદ્ધ, પવિત્ર અને ઓછા ખર્ચવાળા હતા. આ દેશના રહેવાસીઓનો જીવન મંત્ર સાદું જીવન, ઉચ્ચ વિચાર હતો.
આ મહામંત્રને આધારે આ દેશના ઋષિમુનિઓ જીવનના શાશ્વત સત્યોને વેદોના રૂપે સંસારમાં આપી શક્યા. આપણે ભારતવાસીઓ આજે પણ આપણને આર્યોના સંતાનો અને વેદોને ભગવાનની કૃતિઓ માનીએ છીએ. તેમનો જીવનક્રમ બધા જ ક્ષેત્રોમાં બધી જ રીતે નીચે ઉતરી ગયો છે. આજે તો આપણા સમાજમાં નથી તો લોકહિતની ભાવના કે નથી સ્વહિતની. આપણું જીવન પૂર્ણ રૂપે નહીં, પરંતુ ઘણે અંશે બીજાઓની નકલ કરનારું થઈ ગયું છે. આજે આપણા આહાર વિહાર, પહેરવેશ અને રહેણી કરણી વગેરે વિદેશીઓ જેવા થઈ ગયા છે. આપણામાંથી મોટા ભાગના લોકો તો હાલતા ચાલતા કારખાના બની ગયા છે. જે રીતે કારખાના અને ફેક્ટરીઓની ચીમનીઓ સતત ધુમાડો ઓકતી રહે છે, તેવી રીતે આપણા હજારો લાખો નહીં પરંતુ કરોડો ભાઈ બહેનો, યુવક યુવતીઓ, વૃદ્ધ વૃદ્ધાઓ અને નાના નાના કિશોરો પણ ધૂમ્રપાન કરવા માંડ્યા છે. ચાર મનુષ્યો એકઠા મળ્યા હોય તો તેમાંથી એકાદ તો ધુમાડા ફૂંકતો બેઠો જ હોય છે. બસ, રેલવે, સ્ટીમર કે વિમાની મુસાફરી દરમિયાન જો તમે ધૂમ્રપાન ન કરતા હોય તો તમારું બેસવું મુશ્કેલ થઈ જાય છે, કારણ કે તમારી બાજુમાં બેઠેલા લોકો બીડી, સિગારેટ સતત ફૂંકતા જ હોય છે. ભણેલા ગણેલા સાફ સુથરા લોકો કાગળની ધોળી સિગારેટ ફૂંકતા હોય છે, તો જેના શરીર પર સરખા કપડાં પણ નથી હોતા તેવા ગરીબો બીડીના કશ ઉપર કશ ખેંચીને બસ અથવા રેલવેના ડબ્બાને ધુમાડાથી ભરી દે છે. ક્યારેક ક્યારેક ધુમાડો એટલો બધો થાય છે કે ધૂમ્રપાની લોકોને પોતાને જ શ્વાસ લેવામાં મુશ્કેલી પડે છે. હવે વિચારી જુઓ કે ધૂમ્રપાન ન કરનારાની હાલત તો કેવી થતી હશે. અકબર બાદશાહના આગમન પહેલાં ભારતમાં તમાકુને કોઈ જાણતું પણ નહોતું. કહેવાય છે કે અકબર બાદશાહના દરબારમાં વર્નેલ નામનો એક પોર્ટુગીઝ આવ્યો ત્યારે તેણે અકબર બાદશાહને નજરાણામાં તમાકુ અને સાથે સુંદર જડલી કલાકારીગરીવાળી ચલમ આપી. બાદશાહ સલામતને આ ચલમ ખૂબ પસંદ પડી અને ચલમ પીતા પણ તે પોર્ટુગીઝ પાસેથી શીખ્યા. બાદશાહ અકબરને ધૂમ્રપાન કરતા જોઈ તેમના દરબારીઓને ખૂબ આશ્ચર્ય થયું અને તેમને પણ તમાકુનો ધુમાડો ગળામાં ભરી અને બહાર ફેંકવાની ઈચ્છા થઈ. આ રીતે ભારતમાં સન 1609માં લગભગ અકબર બાદશાહના દરબારમાંથી ધૂમ્રપાનના શ્રી ગણેશ થયા. બીજા લેખકોનો મત છે કે સૌથી પહેલાં તમાકુ અકબર બાદશાહનો એક દરબારી બીજાપુરથી લાવ્યો અને અકબર બાદશાહને નજરાણા રૂપે ભેટ આપી. હિન્દુસ્તાનમાં લોકોએ તમાકુને ચલમમાં ભરીને પીધી. અમેરિકાના લોકો તમાકુને બીડીને જેમ પાંદડામાં લપેટીને પીતા હતા, પરંતુ યુરોપના લોકો તમાકુને કાગળમાં લપેટીને પીતા, જે આગળ જતા સિગારેટ તરીકે ઓળખાઈ. આ રીતે તમાકુ ભારત દેશની નહીં પરંતુ યુરોપિયનો દ્વારા ભારતમાં લવાયેલી અને પ્રચાર કરાયેલી ચીજ છે.
ઓડિયો 2. તમાકુ એક દુર્વ્યસન. તમાકુના છોડ તેઓ જ ભારતમાં લાવ્યા અને ભારતમાં પણ તમાકુની ખેતી થવા માંડી. પછી તો તમાકુનો ઉપયોગ ખાવા, પીવા અને સૂંઘવાના રૂપમાં થવા લાગ્યો. હવે તો તેનો એટલો પ્રચાર થઈ ગયો છે કે ગામડે ગામડે કે શહેરે શહેરે સર્વત્ર આ પિશાચીની તમાકુ જુદા જુદા સ્વરૂપે દરેક જગ્યાએ જોવા મળે છે. સિગારેટનો નશો તીવ્ર હોતો નથી, પરંતુ એમાં રહેલી તમાકુમાં રહેલ નિકોટિન ફેફસાને એટલા અશક્ત બનાવી દે છે કે ધૂમ્રપાન કરનાર રાત દિવસ કાળજાને પકડીને ખૂ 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 કરતો રહે છે અને ચારે બાજુ થૂકી થૂકીને આસપાસની જગ્યાને નર્ક સમાન ગંદી બનાવી દે છે. થૂકના નાના નાના કણો તેના કપડાં અને શરીરને પણ ગંદા બનાવી દે છે. જેવી રીતે મોઢાને ભાંગ કે શરાબની આદત પડી જાય છે, તેવી રીતે બીડી અને સિગારેટ પણ જ્યાં સુધી હોઠ તળે દબાયેલી ન હોય ત્યાં સુધી પીનારને ચેન પડતું નથી. ક્યારેક સિગારેટ ઉપલબ્ધ ન હોય તો પોતાની આંગળીઓને હોઠ નીચે દબાવી રાખે છે. સિગારેટ પીનારાઓના હોઠ કાળા પડી જાય છે, તેમનો ચહેરો ખરાબ થઈ જાય છે અને નીચેનો હોઠ લબડી પડે છે. 1603માં જ્યારે સ્પેનિશો પરાગુવેના કિનારે ઉતર્યા તો ત્યાંના મૂળ નિવાસીઓએ ઢોલ વગાડીને તેમની પર ચઢાઈ કરી દીધી. તેમણે કોઈ પણ પ્રકારના અસ્ત્ર શસ્ત્રનો ઉપયોગ કર્યો નહીં, પરંતુ એક પ્રકારના પાંદડા ચાવીને તેનો રસ સ્પેનિશોની આંખોમાં થૂકી દેતા હતા. તે પાંદડા તમાકુના જ હતા. પરાગુવેના લોકો ઈચ્છતા હતા કે તમાકુનો રસ સ્પેનિશોની આંખમાં પડે અને તેઓ આંધળા થઈ જાય. તમાકુને તો ઘરમાં રાખવાથી એક પ્રકારનો ઝેરી ગેસ ઉત્પન્ન થઈને હવામાં ભળે છે. તમાકુનું પાણી કાઢીને તેના બે ચાર ટીપા જો ખૂબ ઝેરી સાપના મોઢામાં નાખવામાં આવે તો તે પણ તરફડી તરફડીને મરી જશે. તમાકુનું ઝેર કાઢીને જો મકાનમાં છાંટવામાં આવે તો તેનાથી કીડા મકોડા મરી જાય છે. 10 ફૂટ લાંબા અને 10 ફૂટ પહોળા અર્થાત 100 ઘન ફૂટ મકાનમાં વાતાવરણને એક જ ધૂમ્રપાની ખરાબ કરી શકે છે. આ જ પ્રમાણે તમાકુ ખાનારા થૂકી થૂકીને અને હોકો પીનારા હોકાના પાણીથી પોતાની આસપાસની સેંકડો ગજ જમીનને ગંદી અને દૂષિત કરી મૂકે છે. અડધો શેર તમાકુમાંથી કાઢેલું ઝેર 300 વ્યક્તિઓનો જાન લઈ શકે છે. નિકોટિનના એક જ ટીપાથી આખા ઘરની હવા પ્રદૂષિત થઈ જાય છે.
તમાકુ ખાનારા અને પીનારા તો ચોર, ડાકુ અને લૂંટારા કરતાં પણ દુનિયા સાથે બહુ મોટો અન્યાય કરે છે, કારણ કે તે લોકો વધુમાં વધુ તો ધન ચોરી જાય છે, પણ તમાકુ પીનારા તો ધનથી પણ વધારે કિંમતી એવા મનુષ્યના તન મનને બહુ મોટું નુકસાન પહોંચાડે છે. તમાકુની અંદર રહેલા ચાર પ્રકારના પદાર્થો માનવ સ્વાસ્થ્ય માટે ઝેરનું કામ કરે છે. 1 નિકોટિન, 2 કોલતાર, 3 આર્સેનિક, 4 કાર્બન મોનોક્સાઇડ. જ્યારે કોઈ મનુષ્ય પહેલીવાર સિગારેટનો કશ લગાવીને તેના ધુમાડાને પોતાના ફેફસામાં ભરે છે, ત્યારે તેનો શ્વાસ રૂંધાય છે, ખાંસી આવે છે અને ઘણીવાર ઉલટી પણ થઈ જાય છે, કારણ કે તમાકુની અંદર રહેલા નિકોટિનનું ઝેર ફેફસાની સ્વાભાવિક સ્થિતિ પર ઘા કરે છે. સિગારેટનો ધુમાડો ફેફસામાં ભરીને ફેફસાના કુદરતી કાર્યમાં આપણે વિઘ્ન ઊભું કરીએ છીએ. તમાકુમાં રહેલા નિકોટિન નામના વિષને ફેફસામાં ભરવાથી આપણને ઉલટી થાય તેવું લાગે છે. નિકોટિન તો ઝેર છે અને ધુમાડા સાથે જ્યારે ઝેર આપણા શરીરમાં પ્રવેશે તો તમારી શું હાલત થાય? નિકોટિનથી ઉબકા આવવાની સાથે સાથે સિગરેટ પીવાથી પગની શક્તિ હણાઈ જાય છે, પગ લથડી જાય છે અને કાનોમાં બહેરાશ આવે છે. નિકોટિનથી આપણી ઘ્રાણેન્દ્રિય શક્તિ પણ નિર્બળ બની જાય છે. સિગારેટના ધુમાડા સાથે નિકોટિન પણ નાક દ્વારા બહાર નીકળે છે, તેથી નાકના પાતળા પડદા પર ખૂબ ખરાબ અસર પડે છે અને નાકની સુગંધ દુર્ગંધ પારખવાની સ્વાભાવિક શક્તિ મંદ પડી જાય છે. આંખોની જ્યોતિ પર પણ નિકોટિનના ઝેરની ખૂબ ખરાબ અસર પડે છે. ધૂમ્રપાન કરનારાઓની પાચન ક્રિયા પણ મોટે ભાગે બગડી જાય છે. તેઓ કબજિયાત તથા અપચાની બીમારીના શિકાર થઈ જાય છે. નિકોટિનથી બ્લડ પ્રેશર, લોહીનું દબાણ વધે છે. રક્તવાહિનીઓમાં લોહીનું સ્વાભાવિક પરિભ્રમણ મંદ પડી જાય છે અને ચામડી અચેતન થઈ જાય છે. ધૂમ્રપાન કરનારાઓને મોટે ભાગે તમે ઉધરસ ખાતા કે થૂંકતા જોયા હશે. તેનો અર્થ એ થાય કે નિકોટિનનો ધુમાડો જીર્ણ ખાંસીનો આ રોગ ઉત્પન્ન કરે છે. ખાંસીનો આ રોગ આગળ વધતા વધતા દમ, શ્વાસ અને ક્ષય રોગનું રૂપ ધારણ કરી લે છે. વૈજ્ઞાનિકોએ એ સાબિત કરી દીધું છે કે જે વ્યક્તિ દિવસમાં 10 સિગારેટ પીવે છે તે 8 ક્વોન્ટ વર્ક સ્ફોટનો કોલતાર પોતાના પેટમાં પહોંચાડે છે, જે તંદુરસ્તી માટે અત્યંત હાનિકારક છે. જે સ્ત્રીઓ ધૂમ્રપાન કરે છે તેઓ પોતાની તંદુરસ્તીનો તો નાશ કરે જ છે, પરંતુ સાથે સાથે પોતાના સંતાનોના ભવિષ્યનો અને તંદુરસ્તીનો પણ નાશ કરે છે.
જો ગર્ભવતી સ્ત્રી ધૂમ્રપાન કરતી હોય તો તેના ગર્ભસ્થ બાળકની નળીઓમાં પણ સિગારેટના ધુમાડામાંથી નિકોટિન, કોલતાર, આર્સેનિક અને કાર્બન ડાયોક્સાઇડ પહોંચે છે, જેનાથી બાળકના જન્મ સમયે પ્રસૂતાને ખૂબ પીડા સહન કરવી પડે છે અને નવજાત બાળક અસ્વસ્થ જન્મે છે. અલ્પ આયુષ્યમાં જ તેના મોતનો ભય રહે છે અને જો જીવિત રહે તો પણ પેટની અનેક બીમારીઓથી ઘેરાયેલું રહે છે. વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું છે કે સિગારેટના ધુમાડા પાસે રાખેલા ઉંદરોની પ્રજનન શક્તિ ક્ષીણ થઈ જાય છે અને તેમની માદાઓને ગર્ભપાત થયા તથા તેમાંથી કેટલાક તો આંધળા બની ગયા અને થોડાક જ દિવસોમાં મરી ગયા. મોટે ભાગે ઘણા લોકો એવું કહે છે કે આપણને તો જમવાનું ન આપો તો ફક્ત ચા અને સિગારેટથી પણ ચાલે. ચા અને સિગારેટ મળે તો પણ અમે બરાબર કામ કરીશું. અમે કેટલાક બુદ્ધિશાળી કામ કરનારાઓને પણ ચાના પ્યાલા અને સિગારેટના પાકીટ સાથે ઊંડા અધ્યયનમાં ડૂબેલા જોયા છે. તે લોકો પોતાના લખવા વાંચવાના કાર્યમાં મશગુલ હોવા છતાં પણ ગરમ ગરમ ચાની ચુસ્કીઓ લેતા રહે છે અને સિગારેટનો ધુમાડો ફેફસામાં ભરતા રહે છે. જોનાર તો એમ જ વિચારે છે કે આ વ્યક્તિ તેની ધૂનમાં કેટલો મસ્ત છે કે ચા અને સિગારેટના આધારે આવા સુંદર સુંદર લેખો લખે છે, તેને પોતાના ભોજનની પણ ચિંતા નથી. પરંતુ હકીકત એ છે કે ચાના ઘૂંટડા અને સિગારેટના ધુમાડા તેના શરીરમાં પહોંચીને તેની ભૂખને મારી નાખે છે. નિકોટિન તો એટલું ઝેરીલું હોય છે કે કોઈ તંદુરસ્ત કૂતરાને એક ગ્રેનનો 10મો ભાગ જો ખવડાવી દેવાય તો થોડીક જ ક્ષણોમાં તે કૂતરો મરી જશે. વૈજ્ઞાનિક વિશેષજ્ઞોએ આ પ્રકારના પ્રયોગો ઘણા જાનવરો પર કર્યા છે અને જે જાનવરોને શુદ્ધ નિકોટિન બહુ થોડા પ્રમાણમાં પણ આપવામાં આવ્યું તે બધા પોતપોતાની સંજીવની શક્તિ પ્રમાણે થોડી ઘણી વાર તરફડી તરફડીને મોતને ભેટ્યા. એક ગ્રેનનો 10મો કે 20મો ભાગ જ્યાં આટલો તેજ અને પ્રાણઘાતક ઝેર હોય છે, ત્યાં જે લોકો તમાકુ ખાઈ પીને કે બીડી સિગારેટ દ્વારા સૂંઘીને ધુમાડાના માધ્યમથી આ ઝેરનો પોતાના શરીરમાં ભરતા રહે છે, તેમના સ્વાસ્થ્યનું રક્ષણ તો ભગવાન જ કરતા હોય. 1 પાઉન્ડ તમાકુમાં 337 ગ્રેઇન નિકોટિનનું ઝેર હોય છે. તરસ લાગે તો આપણે પાણી પીએ છીએ, ભૂખ લાગે તો ભોજન કરીએ છીએ, પરંતુ કોઈ વ્યક્તિ કહી શકશે કે ધૂમ્રપાન કરવા માટે તેને તરસ લાગી હતી કે ભૂખ? સાચી વાત તો એ છે કે ધૂમ્રપાન નથી તો તરસ છીપાવતું કે નથી ક્ષુધા શાંત કરતું. તે તો ફક્ત મનની ઉશ્કેરણી મટાડે છે અને ધૂમ્રપાનની લતની પૂર્તિ કરે છે.
કોઈ કોઈ વ્યક્તિ સાધારણ વાતચીતમાં પણ ગાળોનો ઉપયોગ કરે છે. કોઈ બેઠા બેઠા પગ હલાવે છે, આંખ મટકાવે છે, કોઈ વસ્તુને પોતાની આંગળીઓમાં ફેરવ્યા કરે છે. નાના નાના બાળકો બેઠા બેઠા નજીકની વસ્તુઓ અને રમકડાને તોડવાનો અથવા છાપા ચોપડીઓ ફાડવાનો આનંદ મેળવે છે, તેમ અમુક વ્યક્તિઓને ધૂમ્રપાનની લત લાગી જાય છે અને તેઓ તેની પૂર્તિ બીડી સિગારેટ પીને કરે છે. જે ઓરડામાં ધૂમ્રપાન થતું હોય ત્યાં ગૂંગળામણ અનુભવાય છે. ત્યાંની હવામાં ઓક્સિજનની જગ્યાએ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય છે અને ક્યારેક સળગતી સિગારેટનો અંગારો ક્યાંક પડી જાય તો આખી ઓફિસના કાગળ સળગીને રાખ થઈ જાય છે. આ જ કારણને લીધે સેનાની કોઈપણ ઓફિસમાં કોઈ પણ વ્યક્તિ બીડી, સિગારેટ કે તમાકુ લઈ શકતો નથી. આ નિયમ સિવિલ ઓફિસરો માટે પણ છે, પરંતુ તેનું પાલન કરાવનારા ઓફિસરો પણ મોટા ભાગે પોતાના કર્તવ્યનું પાલન કરતા નથી. અરે, બીજી બધી વાત તો બાજુએ રહી, પરંતુ બેંકોના ખજાના અને સરકારી ખજાનામાં પણ લોકો નોટો ગણતા ગણતા સિગારેટ પીવે છે. સરકારી ઓફિસરોની ફરજ થઈ પડે છે કે ઓફિસોમાં ધૂમ્રપાન થવું જોઈએ નહીં અને નિયમને તોડનારા વિરુદ્ધ સખત કાર્યવાહી કરવી જોઈએ. બે ચાર ધૂમ્રપાનીઓ એકઠા મળ્યા હોય અને ત્યાં કોઈ પીનારો આવી ચડે તો પછી જોજો કે ધૂમ્રપાન સંબંધમાં કેવા કેવા લેક્ચરો અપાય છે. કોઈ કહે છે, મને કબજિયાત રહેતી હતી, પરંતુ જ્યારથી સિગારેટ શરૂ કરી છે કબજિયાત દૂર થઈ ગઈ છે. કોઈ કહે છે, મારા દાંતમાં પાયોરિયા થઈ ગયો હતો, દાઢો સડી ગઈ હતી, પરંતુ જ્યારથી સિગારેટ શરૂ કરી છે ત્યારથી દાંતની બધી તકલીફો દૂર થઈ ગઈ છે. ધૂમ્રપાન કરનારાઓ ધૂમ્રપાન ન કરનારાઓને બુદ્ધુ, ડરપોક, લોભી, કંજૂસ, અસભ્ય વગેરે શબ્દોથી નવાજે છે. હકીકતમાં ધૂમ્રપાન કરનાર જ મૂર્ખ, બુદ્ધુ અને ઉડાઉ હોય છે. તેઓ ધૂમ્રપાન કરીને પોતાની તંદુરસ્તી અને પૈસાની હોળી સળગાવતા રહે છે. બીડી સિગારેટની લત આપણા સ્વાસ્થ્યને નાશ કરી રહી છે, પરંતુ આપણે એટલા મૂર્ખ બની ગયા છીએ કે આ વસ્તુઓ વગર આપણને ચાલતું જ નથી. આજે પણ બીડી સિગારેટની કંપનીઓ દર વર્ષે લાખો કરોડો રૂપિયા પોતાની બીડી સિગારેટની જાહેરાત પાછળ વેડફે છે. પોતાની બીડી સિગારેટ અને તમાકુની જાત જાતની પ્રશંસા કરીને લોકોને ફોસલાવે છે. છાપાઓ, પત્ર પત્રિકાઓ અને હલકા ઉપન્યાસોના પુસ્તકો બીડી સિગારેટની જાહેર ખબરોથી ભરેલા હોય છે. મોટી મોટી દિવાલો પર બીડી સિગારેટની જાહેરાતો લખાય છે. ચાર રસ્તે મોટા મોટા સાઇન બોર્ડ લગાવાય છે. બસ સ્ટેશન, રેલવે સ્ટેશનો, હોટેલો, સિનેમાગૃહો અને નાચઘરોમાં પણ બીડી સિગારેટની જાહેરાતો જોવા મળે છે. દરેક બીડી સિગારેટની કંપનીવાળા પોતાની મોટરો પર જાહેર ખબર લખીને તેને ગામડે ગામડે અને શહેરે શહેરે ફેરવે છે અને તેમના નોકરો લોકોને મફતમાં બીડી સિગારેટ પીવડાવે છે અને સાથે સાથે બબ્બે ચાર ચાર બીડી સિગારેટ મફતમાં આપી જાય છે.
આજકાલ તો લોકો મફતમાં મળતા મોતને પણ છોડવા તૈયાર નથી, તો પછી બીડી સિગારેટના ઝેરને તો શા માટે છોડે? પછી ભલે તેઓ પીતા હોય કે ન પીતા હોય. બીડી સિગારેટ ન પીનારા, જેમાં મોટા ભાગના ગરીબ મજૂરો અને ખેડૂતો તથા નાના બાળકો હોય છે, તેઓ પણ મફતમાં મળતી બીડી સિગારેટ લેવા વહેંચનારાની આસપાસ માખીઓની જેમ ટોળે વળે છે અને જે નથી પીતા તે પણ મફતમાં મળેલી બીડી સિગારેટના ધુમાડાનો કશ ખેંચવાનો પ્રયત્ન કરે છે. આ રીતે ધૂમ્રપાનની સત્યનાશી આદતનો શિકાર બનીને પોતાની તંદુરસ્તીની અને મહેનતના પૈસાની બરબાદી કરે છે.